જોવો તમે, ગાડી બંધ ન પડે સારું. આમાં આ પાણી બધા, આમ પાણી આખા તળાવમાં થઈ, દરિયામાં. મહાદેવર, કેમ છો? હોપ કે તમે બધા મજામાં રહેશો. મજામાં મજામાં રહેવાનું. ફરી એકવાર અમારા નવા વ્લોગમાં આપણું હાર્દિક સ્વાગત છે. જોયામાં એમ જ લાગતું છે કે હું માંદો છું, પણ માંદો શું નહીં, આમ તો શું જ તે, કારણ કે 2-3 દિવસથી માંદો છું. દવા સારું છે. આ છાતીમાં દુખતું હતું, થોડું ઘણું સારું થઈ ગયું. હવે શરદી, ઉધરસ અને તાવ એવું થઈ ગયું. મારી દવા લઈ મને ઇન્જેક્શન આપ્યું ને જો મારે હારો એક આની મજા બગડી. હાય, શું કરે?
પથારી કરું.
પથારી કરે જો, કારણ કે એ છે ને પથારી કરીને હુઈ જાય છે અને ઊંઘ આવે છે એટલે એને મજા નથી. તો હું છું
ઊંઘ ને આવતી, મજા નથી.
હું છું ના, હું શું ક્યાં જો ફોન આવ્યા તો બાડી છો.
તાવ આવી ગયો. તમારે સામે જોવો.
અહીંયા ફોનમાં જો ને, મારી આમાં નથી, મને નથી જોયો છે.
ના.
હા,
ના.
જોયા રાખજો મને તો હજી ઘરે રહેવાની છે ને.
ના.
હું અત્યારે જાઉં છું બહાર, એ તે હરીના ઘર બાજુ, અને ટપ્પુ રહે છે ઘરે. એને ક્યારે કાલે હું એકલો ગયો હતો, પરમદી એકલો ગયો, 2-3 દિવસ તક કહું છું આવી, પણ એને છે ને મજા નથી એટલે નથી આવતી. અને કાલે છે ને મારે
મને છે ને બેવાતું નથી, આમ બે નો એક એટલું ઓલું થાય છે આખો દિવસ કરે છે ને એટલે નથી આવતું મને.
કેવું છે,
સારું થઈ જાય ને મારે આવું જ છે, મને આવું જ છે, પણ અત્યારે નથી આમ.
મારા વાળને એ કેવું થઈ ગયું, વધી ગયું નથી લાગતું પાછું. હવે છે ને આપણે નવરાત્રી પાછા સરખા કરાવી નાખવાનું છે એટલે ટન મસ્ત થઈ જાય. સારું હાલો આપણે જઈએ. તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહી ગયો આજનો બ્લોગ, કારણ કે બહુ 3-4 વધારે દિવસ થઈ ગયા બ્લોગ નથી બનાવ્યો. ઓલા શક્તિવાન ઘરે જમવા ગયા પછી બનાવ્યો હતો. હા, એકાદો બનાવ્યો હતો, રજા હતી બનાવ્યો હતો, પછી નથી બનાવ્યો. પણ કાલે રજા છે એટલે કાલનો વ્લોગ આવી જાય અને આજનો વ્લોગ, એટલે બે વ્લોગ થઈ જાય મસ્ત મસ્ત.
કાલે સારું થઈ જાય ને બેને તો સારું છે ને.
સારું હાલો બધા કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહીજો. મિત્રો ટપ્પુ આવી નથી ને હું ને જીગર છે ને બે નીકળી ગયા છે વરસાદના. વરસાદ બંધ થઈ ગયો છે પણ પાણી એટલું ભરાઈ ગયેલું છે. જો આ છે સિલ્વર ચોક આપણે સુરત. પાણી જોવો તને બતાવો જીગર કેટલું પાણી છે. જોઈ લે ટ્રાફિક જો, આ વરસાદનું એટલું પાણી ભરાઈ ગયેલું છે અહીંયા. વરસાદ કેટલો આવ્યો છે વિચાર કરી લે. ગાડી આપણે ત્યાં છે અને માણસ જોવાય, માણસ વરસાદ જોવાય. આ પોલીસ વાળા શું કરે? ટપ્પુ સારું છે ને ઘરે રહી ગઈ મેં તણાઈ જતા ક્યાં લઈ જતા એને. પાણી પાણી થઈ ગયું છે. સારું હાલો આપણે છે ને જવાનું છે આમ બહાર જાવી ને આપણે ક્યાં જવાનું છે? નક્કી નથી, રખડવાનું છે. મજા તો મને નથી પણ રખડવાનું છે. હવે કંઈક જાવી. હાલો સારું બધા કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. જો પાણી જોવો તમે, ગાડી બંધ ન પડે સારું. આમાં આ પાણી બધા, આમ પાણી આખા તળાવમાં થઈ, દરિયામાં. બે હાથ હરખા સીધો ફોન પડી જાય કે નહીં? એ બંધ પડી. દરિયામાં થઈ જેવું લાગે મને તો, તણાઈ જાવ. આમાં માણસો તો છે ને પાણી પાણી પાણી. હા જો ચાઇના પ્લાઝા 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 હજી ઓલી પર પાણી છે. હું ઓહો આમ બધો આમ આખું હરખા બધું બતાવી.
હા.
એ હરીના ઘર પાસે, કારણ કે હરીના ઘર બાજુ હોય ને આ વરસાદ ભરાય એટલે પાણી ભરાઈ ગયેલું છે. અહીંયા છે ને તો બધા નીચે બે ગયા, મનોજભાઈ ને બધા, હરીભાઈ ને બધા. જો
બાકી વરસાદે આજે ભૂક્કા કાઢી નાખ્યા હો ભાઈ.
હે કેવો આવ્યો પણ
આ પાણી પર મને એક વિચાર આવ્યો મયુર, કે ઓલી કંઈક બે કંઈક નદી એવી છે કે બે ભેગી ન થાય કોઈ દી.
બોલ.
કઈ નદી?
સરસ્વતી ના ના, ગોદાવરી એવું કંઈક આવે છે.
એવું કંઈક બે નામ છે, ત્રિવેણી સંગમ થાય ને એ બાજુ
કંઈક બે નદીના નામ છે, આમ બે ત્યાં કંઈક
હા, ને એ કઈ
કંઈક છે.
બે નદી આવે કે એનું પાણી બેનું અલગ અલગ કલરનું છે, એ બે ભેગી ન થાય કોઈ દી.
ભેગી ન થાય. હા, રીઝન
કદાચ એક બોટલમાં ઓલી નદીનું પાણી ભર્યું, એક બોટલમાં આ નદીનું પાણી ભર્યું, એ બોટલ ઘા કરી એ કઈ નદીમાં વહે એ ન ખબર.
હા
એ જે બાજુ પાણીનો તાણ હોય ને એ બાજુ વહી જાય.
એ વાત છે. બે બે ભેગી નથી થાય ને બોટલ નાખવા કે પાણી ભેગું ન થવું પડે એમ.
પાણી બે ભેગું નથી થતું ને, એક બોટલમાં બે પાણી ભરવાનું, એ કઈ જગ્યાએ વહે?
હા, તો એ તમે નાખો તો વહે, તમારી પાસે હોય તો ન રહે.
નાખવું તો પડે જ ને, એટલે એ જાણવાનું નાખવાનું છે એ વહે ક્યાં એમ.
એ તો હું જે બાજુ વધારે તાણ હોય એ બાજુ વહી જાય.
એ હોય તારી ખોટે પડે તો
શક્તિભાઈ તમારું શું કેવું?
ગમે એ બાજુ જાય, કાંઈ નક્કી ન થાય.
એ તો ગમે ના કા જાય, જીજે ભાઈ ગમે ના જાય. તારું કહેવાનું પૂરા,
એટલે તારું શું કહેવાનું?
હું આ ગામનો નથી કઈ દઉં.
એક બોટલમાં બે પાણી ભર્યું હોય, ઓલા કે બે પાણી કોઈ ભેગું નથી, એ બોટલમાં બે પાણી અલગ અલગ ભર્યું હોય અડધું અડધું, એ બોટલ ક્યાં થાય?
હા,
ઘા કરી હોય
કોને ખબર કે
એ નથી.
એને ખબર છે તો ના જાય.
આ મને કઈ સમજાતું હતું શું કહેવા માંગતો મને.
એ જ દેશના.
બે નદી ભેગી થાય ખબર છે, બેના પાણી અલગ અલગ દેખાય કાયદેસર કે આ નદી આ
હા હા હા
હવે વીડિયા નથી આવતા ઘણા.
છે.
હા હા
બે પાણીનું એક પાણી કંઈક અલગ અલગ કલરના પાણી હોય છે, કોઈ ભેગા ન થતા એમ અલગ અલગ વહે છે.
હમ હમ
હાર હાર હોવા છતાં બે કલર રે.
ભેગા હોવા છતાંય મિક્સ ન થતા.
હા હા
એ તમે જ કઈ બધા વાત કરતા હતા, મને બહુ યાદ હતી. તમે બધા નહોતા કહેતા કે બે નદીના ભેગી થાય છે કે બેનું પાણી અલગ અલગ છતાં ભેગું નથી થતું એમ.
હા આગળ
તે બે પાણી થોડું થોડું ભર્યું હોય ને બોટલ ઘા કર્યું હોય તો એ બોટલ ક્યાં તરે?
અડધું અડધું ભરવાનું બોટલ, આખી બોટલ ભરી લેવાની. હવે વચ્ચે ઘા કરવાનું ક્યાં તરે એમ. એ જે બાજુ ઘા થાય એ બાજુ તરે ને, આ બાજુ ઘા થાય એ બાજુ તરે ને, એ બાજુ ઘા થાય એ બાજુ ઘા થાય.
તારું શું કહેવાનું છે
મારે કહેવાનું એટલે જ છે કે જે બાજુ પાણીનું તાણ હોય ને એ બાજુ વહી જાય ને.
કે બે બાજુ હરખું તાણું હોય તો ક્યાં થાય?
હે,
બોટલ પાણી ભરે,
બે બાજુ હરખું હોય તો
એ બોટલ પર ભરેલા ડૂબી ન થાય?
પાણીની બોટલ કોઈ ડૂબે નહીં, તારે એમ છે. દરિયામાં ગમે વસ્તુ ઘા કરે નહીં તરે,
પાણી ભરેલું ન ડૂબે, ડૂબે નહીં
ડૂબે.
ગમે વસ્તુ કરે
તરે. હું ડૂબે?
હા હા, ડૂબે નહીં એમ.
તો તારું શું કહેવાનું છે?
એ માણા ડૂબે, પડે તો ડૂબે, એ પાછો તરે ખરી પણ વાર લાગે થોડી.
એનું કે છે.
મરી ગયા પછી તરે.
હા, તારું શું કહેવાનું છે આમાં?
તમે બધા જવાબ આપ્યો કે ખાસ તારું શું કહેવાનું છે? એટલે તું કે ને
મેં તો એ તો કીધું કે એક જે બાજુ હોય ઘા છે હોય, આપણે વચ્ચે હોય રેડી, આ બાજુ ઘા છે એ બાજુ પાણી વહી જાય ને એ બાજુ છે એ બાજુ.
હા
મને કઈ સમજાતું તું કઈ બીજી કે છે.
હકીકતમાં માધ્યમ શું છે ત્યાંનો કે બે પાણી કોઈ ભેગા ન થાય એમ.
હું
હા
હા હા
તે બોટલમાં બે પાણી અલગ અલગ નથી રહેતા હોય.
હા,
મારા હિસાબે છે ને જ્યાં ભેગો થતો હશે ને ના તરતી છે એટલે એવું લાગે મને.
અડધી આ બાજુ ને અડધી આ બાજુ, વચ્ચે બોટલ રહેતી હશે.
એમ તરવી જોઈએ તો એ વસ્તુ ઓલા કે એમ 100% હશે.
એ વાત
અને મારા ખ્યાલથી ન્યા જ તરે, બીજે ક્યાંય ન તરી બોટલ, બે પાણી ભેગું થાય ને.
સારું હાલો, તો ક્યાં જવાનું છે આપણે?
હવે જઈએ ને આપણે ચાણક્ય, હમણાં
હવે આપણે ન્યા જોવા જવાનું છે કે બોટલ ક્યાં તરે એ જોવા.
એ
ચાણક્ય જવું છે, કેટલા દિવસથી નથી ગયા છીએ ને આપણે છે ને હોડી લઈને જઈએ અત્યારે પાણી.
ઓકે,
ત્યાં મસ્તીનો કંટામ ગોતો છે, મજા લેવાની.
સારું હાલો, ત્યાં સુધી બધા કન્ટિન્યુ,
અને આ તો બહુ મજા આવશે એવો કંટાળ.
કાલ તો રજા જ છે એકચ્યુઅલી, કઈ ઉપાધિ છે નહીં.
ત્યાં સુધી ઓકે, ત્યાં સુધી બધા કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. અત્યારે આવી ગયા તમે ચાણક્ય તો બધા કપલ, અહીંયા એક કપલ છે, એક આ કપલ, ના ના સોરી, આ કપલ <laughs> કેવા, એક આ કપલ.
વાંઢેશ વાંઢેશ.
એ વાંટે
તમે કહેતા ને કે કપલમાં તમારો આજે એકલો આવ્યો, 2-3 દિવસથી નોટિસ કરીને આ ત્રીજો દિવસ છે ને,
પણ ટપુન મજા નથી એવી મેં વાત સાંભળી ને, એ ભાઈ માઈક આંગલી કહેવાય એને, નકરે એટલું દુખે ને તો મીડિયા નથી.
મજા નથી. એ
બાકી આમ કીધું હોય ને એને એને પસંદનું ગમે ત્યાં તમે જવાનું કહો ને તો મરણ પથારીએથી ને ઊભી થઈ જાય એ બાયું.
હા હા, એ વાત હશે, એને કાંઈક કામ હોય તો, બાકી ન
હાલી હું નીકળ્યા. તમારા ઘરમાં આ જ સિસ્ટમ હશે તો તમારા ઘરમાં બાયું એટલું થતું હશે તો એટલું જ દુખાવો થતું.
એના ઘરની સિસ્ટમ, પણ એની સિસ્ટમ તને ખબર છે?
કે
મરણ પથ્થરે પડ્યો ને એને મજા ન, આપણે એમ કેમ કે ભાઈ આ તો ભાઈ ત્યાં થોડું તો બે જ ખરાબ છે એવું લાગે છે, પણ જો અવાય ને તો આવું એમ. એ છેલ્લે આપને એમ કે ભાઈ કોક બીજો કોક છોકરીનો ફોન આવ્યો ને, હાલ ને પણ ક્યાં આવું તું કે ને હીરાબાગ આવું, હીરાબાગ
અરે અરે હારું છે,
17 વાર નોટિસ
હીરાબાગ આવું,
હારું છે.
કર્યું.
છોડીને વિયો જા ભાઈ.
હા, એનું તો એવું જ મેં 17 વાર નોટિસ કર્યું.
હા, મેં કેમ
આપણે કઈ કામ હોય ને, એક જ મિનિટ, આપણે કઈ કામ હોય ને તો કાન હરોય ન દે. વાતું કરતા હોય ને તો નકરું કામ આમ જ કર્યા કરે.
હા,
10 વાર બોલાવો તોય નહીં.
એ એવું ન હોય, મારે મીટિંગ ની વાતો હોય,
પછી આ મીટિંગ ની વાતો કાંઈ ન હોય, બધી
તારી મીટિંગ ની વાત થાય છે તારી,
કઈ મીટિંગ?
ખબર છે કેવી મીટિંગ કરો છો ત્યારે.
પણ એની મીટિંગ ની જ વાતો કરી છે અહીંયા મીટિંગ ની.
મીટિંગ ની વાતો હોય, મારે ઓફિસ ના કામ હોય, હું ઓલો કઈ રેન્ડમલી માણસ નથી.
એટલે માય કાંગલી બાયું ન હોય, માય કાંગલા તમે છો.
હા, બાયુ કે માઈક આંગલી બાયુ કે, સાંભળે બધા.
માઈક આંગલા અમે ન કહેવાય. ઉભા રહ્યો શક્તિભાઈ, હોય એવું કહો, પુરુષ કેટલું સહન કરીએ કે દુઃખ ને સ્ત્રી કેટલું સહન કરી શકે?
કેટલું, કઈ રીતે,
પુરુષ વધારે કરી શકે.
બાયુ જરીકે એવું જરીકે આમ તેમ મારે આ નો ચાલે તો જાવ તેલ લેવા.
હાલી હું નીકળ્યા, જેટલી શક્તિ સ્ત્રીમાં છે ને એટલી પુરુષમાં છે જ નહીં.
કેમ નો
શું વાત કરે ગોપીબેન ને પૂછે, ગોપીબેન શું કેવું તમારો?
લ્યો, પૂરી શક્તિ વહી ગઈ.
ક્યાં ગઈ શક્તિ, ક્યાં ગઈ તમારી?
જેટલી શક્તિ સ્ત્રીમાં છે ને એટલી પુરુષમાં નથી.
હા, મેં જોઈ છે તારે જમી પર
હા, જોઈ છે ને
તને એમ લાગે ક્યાંને કીધું એટલે શું કેવું તમારું? તમારું શું કેવું બાપી?
ભાઈ, ઈ બધાને શક્તિ સ્ત્રીમાં
સ્ત્રીમાં કેટલી શક્તિ છે?
આ આયા શક્તિ રે, એક તો છે શક્તિ, કયો ને
હોય જ તે.
હા હા શક્તિભાઈ, સ્ત્રીમાં કેટલી શક્તિ છે?
બાજુમાં.
સ્ત્રી, સાચી વાત.
સ્ત્રીમાં બહુ શક્તિ, ગરમા ગરમ કરતી.
સ્ત્રીમાં એટલી શક્તિ છે કે કપડું ગરમ હોય ને સીધું કરી નાખે.
હા હોય.
અને એને કે તારા પસવાડા લગાડી હોય
હા, તો એ વાહ ધાબો પાડી દે, ધાબો પાડી નિશાન મૂકી દે.
તો કુલા ગરમ કરી નાખ.
હવે રાવણ જેવા રાવણ ને આમ બોલો કરી દે છે તો તમે તો શું કે સ્ત્રીમાં કેટલી શક્તિ હોય છે.
એ રાવણ હે ને
આ રાવણ થોડો છે.
હા,
આને આ તો થરકી છે, આને એવી બાય પડશે.
એ
મને મને બટકા ભરે છે, મને કૂતરા જેવા.
મોઢા અહીંયા આંગળા નાખે તો શું કરે?
કોણે કીધું ઠરકી છે? કોણે કીધું તને?
તો હું છે ઈ?
એ શકુની છે, કોઈ બોલતા નહીં, હરકી કહેતા નહીં.
હા,
હાય હાય શક્તિ ઉભા રે, પાછા કાઢું મારા.
એ હાથ મજા આવી, મજા આવી.
જાણે કેમ બહુ સારો માણસ.
આમ કે આમ હાથ કર
હા, પાછા કાઢું, પાછા મેં આખે ઓલો કે ને કૌરવોનો નાશ કરાય નાખ્યો. તો તમે શું કહેવો બધા?
લે, નાશ કરશે
હવે હાય, ખાલી આ જીમની બોડી બનાવી ને ખાલી શોની જ છે, બાકી જો હાથ આમ આમ થર થર કાપે, થર થર, બાકી કાંઈ લઈ લેવાનું છે નહીં આમાં.
ધ્રુજે એમ. હા મનોજભાઈ,
હું આ
એ તો સમય
માણસ કોઈ
બધી હું વાત સાંભળો, આવું ન
સંજોગે બક્કલ પહેરી પડે દોસ્તોમાં ક્યારે તાકાત બતાવવાની ન હોય.
કઈ દોસ્તોની વાત જ નથી.
હા ભાઈ.
હા, જો આ કાંઈક બોલે એમ.
હાલો.
સાંભળો જો.
આ જે હોય ઈ સ્ત્રી શક્તિ છે, પુરુષ સહન શક્તિ છે.
હા.
એ હાલાત કરવાનું છે.
સહન કરો ને તો જ જિંદગી હાલે.
આ વાતમાં લોજિક છે, પણ એને સમજાય
સહન કરો ને તો જ જિંદગી.
બધા
તમારે સહન કરવું પડે, તમારે મારે નહીં.
મારો મારો મારો.
ઓલો પડી હેઠો જાય.
એક ઢીકો મારી નાખી દે પાણીમાં.
નાખું.